Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું પૌવાના ઢોકળા. તો એના માટે આપણે અહીંયા અડધી વાટકી જેટલા પૌવા લીધા છે, એની સામે એટલો જ અડધો રવો લીધો છે અને એનું અડધું આપણે અહીંયા ચણાનો લોટ એટલે કે ચાર ચમચી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે અને અહીંયા આદુ મરચાંની એક ચમચી જેટલી પેસ્ટ લીધેલી છે, બે ચમચી જેટલું અહીંયા માંડવીનું તેલ લીધેલું છે જે આપણે અંદર ઢોકળામાં ઉમેરવા માટે લીધું છે અને ઈનોનો ઉપયોગ કરશું. સ્વાદ મુજબ મીઠું, બાકી મસાલાની અંદરથી જેની જરૂર પડશે, જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો મિક્સર જારની અંદર આપણે પૌવાને ઉમેરી દઈશું અને ચણાના લોટને પણ ઉમેરી દઈશું. પૌવાને આપણે દરદરા પીસી લેવાના છે. તો અહીંયા આપણે પલ્સ મોડ ઉપર આવું દરદરું આપણે પીસી લીધું છે. તો એક બાઉલની અંદર આપણે આને લઈ લેશું. રવાને પણ સાથે જ લઈ લેશું. એની સામે આપણે અડધી વાટકી જેટલું દહીં, સેજ અમથું ખટુમરું દહીં હોય એને લેવાનું છે. અહીંયા મિક્સ કરી દઈશું આપણે. પછી જે વાટકીમાં આપણે દહીં લીધું હતું એની સામે અડધી વાટકી આપણે પાછું પાણી લેશું, જેટલું દહીં હતું એટલું. આ જગ્યા ઉપર તમે છાશ પણ લઈ શકો છો. અહીંયા આપણે અડધી વાટકી દહીં અને અડધી વાટકી પાણી ઉમેરેલું છે. હજી બે ચમચી જેટલું પાણી ઉમેરી અને આપણે સરસ આને ફ્લફી બનાવવાનું છે એકદમ. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું ને સરસ આપણે આને ફેટી લેશું. જેમ ફેટશું ને એમાં જેમ આપણે આને ફેટશું એમ આમાં હવાના કણ ભરાશે, એટલે આપણા ઢોકળા મસ્ત એવા થશે. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું, એ પણ સરસ મિક્સ કરી દઈશું. હજી બે ચમચી જેટલું આપણે અહીંયા પાણી ઉમેરશું.
અહીંયા આપણે આવું બેટર તૈયાર થયું છે, એટલે હવે આપણે આમાં આમ નામ રાખશું. વધારે પાણી ઉમેરશું તો એ ચીકણો થશે આપણા ઢોકળા. જ્યારે આપણે થોડીવાર આને પંદર મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દેશું, પછી જેટલા પાણીની જરૂર પડશે એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરશું. તો ઢાંકીને આપણે પંદર મિનિટ રેસ્ટ થવા દેશું. તો આપણે બેટર રાખ્યું એને પંદર પંદર મિનિટ થઈ ગઈ છે. તો બેટર એકદમ કઠણ થઈ ગયું છે. અહીંયા આપણો રવો અને પૌવા એકદમ સરસ પાણી પીધું છે. હવે ઉપરથી આપણે પાણી ઉમેરશું. અહીંયા તેલ પણ ઉમેરી દેશું, એટલે આપણે જે ઢોકળા ઠંડા થઈ જાય પછી એકદમ ગળામાં ખૂંચે નહીં, એકદમ સરસ પોચા રહે એટલા માટે આપણે તેલ ઉમેરીએ છીએ. પહેલેથી પાણી ઉમેરી દે તો એ પાણી વધી જાય તો એ આપણા જે ઢોકળા છે ને એ ચીકણા થાય. અને આપણે ચણાનો લોટ ઉમેરવાથી એકદમ સરસ બાઇન્ડિંગ આવે છે આપણા ઢોકળામાં. હજી આપણું આ બેટર ઘાટું છે, થોડું પાણી ઉમેરશું. અહીંયા અડધા કપ જેટલું દહીં અને એક વાટકી જેટલું પાણી જોયું છે આપણે આ બેટર બનાવવામાં. એક એક ગાંઠા ન રહે એ રીતે આપણે આને ફેટી લેવાનું છે. અહીંયા આપણે એક ચમ અહીંયા એક ચમચી જેટલો આપણે ઈનો ઉમેરશું. એની ઉપર આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરી અને પાછું સરસ મિક્સ કરી દઈશું. તો આવું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો મસ્ત એવું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. અને બે થાળીની અંદર આપણે તેલ લગાવી લીધું છે, ઉમેરી દેવાનું છે. ઢોકળિયાની ડીશની અંદર આપણે ઉમેરી દીધું છે.
આમાં થોડું આછું થશે ને આ આવી રીતે તમારે ન કરવું હોય તો તમારે આપણે જે ઢોકળાની વાટકી આવે છે એમાં પણ તમે ઉમેરીને કરી શકશો. ઉપરથી થોડું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આપણે સ્ટીમ થવા દસથી બાર મિનિટ સુધી રાખી દઈશું. આપણે બાર મિનિટથી સ્ટીમ થવા રાખ્યા હતા, હવે આપણે જોઈ લઈએ. ચાકુ આપણું એકદમ સરસ ક્લીન આવે એટલે સમજવાનું કે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે થોડી વાર આને ઠંડા થવા દેશું. તો અહીં આપણા ઢોકળા તૈયાર છે. તો હવે આપણે કટ કરી લેશું. આવી રીતે આપણે કટ કરશું ટ્રાયંગલ શેપમાં. સાઈડ ઉપરથી આપણે જોડાવી લેશું. તો મસ્ત એવા સ્પોન્જી એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર આપણા ઢોકળા તૈયાર થયા છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા પૌવાના ઢોકળા. લસણની ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. આ લસણની ચટણીની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.